તમે જે બાઇક જોઈ રહ્યા છો CBZ બાઈક વેચવાની છે. ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક વ્યાજબી ભાવે મળી જશે. ગાડીની ટોટલ માહિતી આપીશ. જયરાજભાઈને આ બાઇક વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બાઇક વેચવાની છે જયરાજભાઈને. બાઇક છે CBZ. તમે કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સારા કન્ડિશનમાં બાઇક છે. મોડલની વાત કરું, 2012ના મોડલની આ બાઇક સ્લેપ સ્ટાર્ટ ગાડી છે અને ક્યાંય પણ ગાડીની અંદર સડો લાગેલો નથી. નોન એક્સિડન્ટ, સાચવેલી, ક્લિયર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની આ CBZ બાઈક. રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. જયરાજભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા જોવા જાઓ, જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો. બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે બાઇકની બધી માહિતી વિડીયોની અંદર હું તમને આપી જ દઉં, તો ખોટા ફોન ના કરવા. બાઇક લેવાની હોય તો જ ફોન કરવાના. ટોટલ જવાબદારી સાથે બાઇક આપવાની છે અને ટાયર બંને નવા નાખવામાં આવ્યા છે. બાઇકની અંદર લાઇટ પણ બધી ચાલુ, સડો નથી, ચોખ્ખી ગાડી છે ઓરિજિનલ કન્ડિશનમાં. કિંમત 25,000 ફિક્સ રાખવામાં આવેલી છે. 25,000માં તમારે આ બાઇક લેવી હોય તો જ તમારે જયરાજભાઈનો કોન્ટેક કરવાનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.